ડભોઈ તાલુકાના ઝવેરપુરા કરનેટ ગામના રહીશો દ્વારા પંચમુખી હનુમાનજીના મંદિરે પ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. ડભોઈ તાલુકાના ઝવેરપુરા કરનેટ ગામના રહીશો દ્વારા શ્રી પંચમુખી હનુમાનજી મંદિર ઝવેરપુરા ખાતે પ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. દીકરા દીકરીના લગ્ન કરવા કેટલાક વાલીઓને જ્યારે મોંઘવારીમાં અઘરું પડતું હોય તેવામાં ઓછા ખર્ચે દીકરા દીકરીના લગ્ન થાય અને દીકરા દીકરીના માતા પિતાને વધુ શ્રમ ના પડે તે હેતુ સાથે સર્વજ્ઞાતિ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના ઝવેરપુરા કરનેટ શ્રી પંચમુખી હનુમાનજી મંદિરના સાનિધ્યમાં પ્રથમ સમૂહ લગ્નનું આયોજન ઝવેરપુરા કરનેટ ખાતે આયોજન કરેલ છે, જેમાં સમૂહ લગ્નનું આયોજન કરનાર કરનેટ ગામના અરવિંદભાઈ એમ વસાવા, કમલેશભાઈ એમ વસાવા તેમજ ગ્રામજનો દ્વારા સમગ્ર આયોજન કરાયું હતું. આ સમૂહ લગ્નમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ તેમજ સમસ્ત વસાવા સમાજ ગુજરાતના ઉપપ્રમુખ ચિમનભાઈ વસાવા, ખજાનચી જગદીશભાઈ ભગત સાથે સમસ્ત વસાવા સમાજની ટીમે હાજરી આપી અને પ્રસંગની શોભા વધારી. સમૂહ લગ્નમાં દાતાઓ દ્વારા દાન આપવામાં આવ્યું, જેમાં તિજોરીનું કન્યાદાન સ્વ મોહનભાઈ ચતુરભાઈ વસાવાના નામે મુકેશભાઈ એમ વસાવા દ્વારા આપવામાં આવ્યું. સ્વ જ્યોતિન્દ્ર નાથાલાલ ભાટિયાના સ્મરણાર્થે અજયભાઈ ભાટિયા તરફથી મિક્સર મશીન કરનેટ ગામના મહેશભાઈ પાટણવાડિયા, ભીમપુરા ગામના સરપંચ જગદીશભાઈ રોહિત, રતનપુરના સરપંચ મોતીભાઈ રોહિત તેમજ સમગ્ર કરનેટ ગ્રામજનો તેમજ બહારથી પધારેલ મહેમાનો દ્વારા કન્યાદાન, રસોડાદાન તેમજ રોકડદાનના રૂપમાં મદદ કરવામાં આવી. આજની મોંઘવારીમાં જ્યારે દીકરા દીકરીના લગ્ન ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે ખૂબ મુશ્કેલ થઈ જતું હોય છે, ત્યારે ડભોઈ તાલુકાના ઝવેરપુરા અને કરનેટ ગામના રહીશો દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરી દીકરા દીકરીના માતા પિતાને મોંઘવારીમાં ઉત્સાહપૂર્વક લગ્ન કરી શકે તે માટે આયોજન કર્યું હતું. આ પ્રસંગે ચાર જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા, તો ઉપસ્થિત મહાનુભાવો દ્વારા નવું જીવન શરૂ કરવા માટે તમામ નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. Reporter Uday Pandya, YNN news, Dabhoi.
આજે પંચમુખી હનુમાન મંદિરના સાનિધ્યમાં પ્રથમ સમૂહ લગ્નનું આયોજન સમગ્ર ઝવેરપુરા અને કરનેટ ગામ થકી આ એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. એમાં સર્વ જ્ઞાતિના બધા જ જોડિયાઓ ભાગ લીધેલ છે. આ જોડિયાઓની આવક ઘણી જ ઓછી છે અને ચાર જોડિયા પ્રભુતામાં પગલાં માંડે, એમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય એ હિસાબે સમગ્ર ગામનું આયોજન છે. અને હનુમાનજી મંદિરના સાનિધ્યની અંદર, પંચમુખી હનુમાનજી મંદિરના સાનિધ્યની અંદર આ સમૂહ લગ્ન થાય છે.
આ સમૂહ લગ્નની અંદર રામજી મંદિર કરનેટથી ઝવેરપુરા હનુમાન પંચમુખી હનુમાનજી મંદિર સુધીનો વરઘોડો ટીમલી સાથે બહુ જ ભવ્ય રીતે કરવામાં આવેલ છે અને ગામનો ઉત્સાહ પણ જોવા મળે છે કે આવા સર્વજ્ઞાતિના સમૂહ લગ્ન થવા જોઈએ અને જે બધાને માટે અને ઓછી આવકવાળા માટે બહુ જ સારા મહિના લગ્ન છે.
Subscribe now and press the bell icon. Never miss an update.